અરવલ્લી જિલ્લાના શામળાજી તાલુકાના ખેરંચા પાસે મેશ્વો નદીમાં આવેલા ઘોડાપુરને કારણે માર્ગ અવરોધાયો છે, જેના કારણે 100થી વધુ ખેડૂતો સહિત સ્થાનિક લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અંદાજે 200 વીઘાથી વધુ ખેતી જમીનમાં જવાનો માર્ગ બંધ થતાં ખેડૂતો પોતાની ખેતીમાં જઈ શકતા નથી. કોઝવે પર પાણી ફરી વળતા પશુપાલકોને પણ પોતાના પશુઓ માટે ચારો પાણીની વ્યવસ્થા કરવા ભારે મુશ્કેલી પડી રહી છે. સ્થાનિક મહિલાઓએ કાચા કોઝવેના બદલે કાયમી પુલ બાંધવાની તાત્કાલિક માંગણી કરી છે. ઉલ્લેખનીય છે કે મેશ્વો ડેમ છેલ્લા 4 દિવસથી સતત ઓવરફ્લો સ્થિતિમાં છે, જેના કારણે નદીમાં પાણીનો પ્રવાહ વધ્યો છે અને આજુબાજુના ગામોમાં અવરજવર પર અસર થઈ રહી છે. ખેડૂતો અને ગ્રામજનોની માંગણીને લઈ તંત્ર તાત્કાલિક પગલાં ભરે તેવી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી છે.
મારું નામ પટેલ કોદરભાઈ પૂંજાભાઈ છે. હું ખેરંચાનો ખેડૂત છું અને અમારી હાલની પરિસ્થિતિ એવી થઈ છે કે આ મેશ્વો નદી ઉપર ખેરંચા ગામ અને શામરપુરના જોડકા રસ્તાની અંદર એક ડીપ બનાવેલો છે. ડીપ બનાવેલો છે, માત્ર 4 જ ગંદારા અંદર નાખેલ છે. અધિકારીઓએ પણ શું જોયું એ ખબર નથી. અને જ્યારે ઉનાળો આવે ત્યારે એમને જોવાની જરૂર છે. છેલ્લા 5 વર્ષથી લોકો આ પરિસ્થિતિને વણસીને સહન કરી રહ્યા છે. આ પરિસ્થિતિ દૂર થાય અને લાગતા વખતા અધિકારીઓ, પદાધિકારીઓ તાત્કાલિક તપાસ કરી અમારો ન્યાય લાવે, અમને નિર્ણય મળે અને અમારી સુખાકારી બને એવી અમારી નમ્ર વિનંતી છે ગ્રામજનોની.
મારું પટેલ મંજુલાબેન મોતીભાઈ પટેલ, ખેરંચા ગામ. અમારી સાહેબને એક જ માંગ છે કે મારું 20 વીઘા ખેતર નદીની પેલી બાજુ છે અને અમારે કાયમી તબેલો ત્યાં છે, તો જવું કઈ રીતે? 20 કિલોમીટર ચાલીને અમારે આમ ફરીને આવવું પડશે સામરપુર ગામમાં થઈને. તો અમારો તાત્કાલિક નિકાલ થાય અને ગાનારા બેસાડીને પુલ નવો બને એવું અમે આશા રાખીએ છીએ કે દરેક પદાધિકારીને અમે કહીએ છીએ કે અમારી નમ્ર વિનંતી છે કે અમે તાત્કાલિક બહેનોને અમને કોઈક ઉપાય બતાવે એમ.
જયદીપ ભાટિયા, Divyang News, Aravalli.